નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકામાં મુસ્લિમ બિરાદરોએ ઉત્સાહભેર રમઝાન ઈદની ઉજવણી કરી. માળિયા હાટીના મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદના દિવસે માશા અલ્લાહ મસ્જિદે મુસ્લિમ બિરાદરો સાથે મળી ઈદ ઉલ ફિત્ર ઈદની ઉજવણી માટે માળિયા હાટીનાની બજારમાં નીકળી ઈદગાહ મસ્જિદ સુધી તકબીર પઢીને પહોંચી હતી. ઈદગાહ મસ્જિદે રમજાન ઈદની નમાજ તથા ઇબાદત કરી, ત્યારબાદ ખુતબો તથા સલાતો સલામ ફાતિયા ખાની પઢીને મુસ્લિમ બિરાદરો ગળે મળીને ઈદની મુબારકબાદી આપી હતી. તેમજ માળિયા હાટીના તાલુકાના હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળી ઉજવણી માટે શુભેચ્છાઓ આપી હતી તેવી યાદી મુસ્લિમ આગેવાન અમીન પઠાણે જણાવેલ છે.
હું અમીન પઠાણ, માળિયા હાટીના મુસ્લિમ જમાત આગેવાન. આજ રોજ રમજાન માસના 30 રોજાની બંદગી તથા રોજા રાખી મુસ્લિમ જમાત તમામે ઇબાદત કરી અને આજે ખુશીનો માહોલ એવા ઈદ ઉલ ફિત્ર ઈદની નમાજ અદા કરી હતી. ત્યારબાદ માળિયા ઈદગાહ મસ્જિદે ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરી અને તમામ મુસ્લિમ બિરાદરે એકબીજાની ઈદની શુભેચ્છા મુબારક આપી હતી અને ગલે મળી અને એકબીજા એક ખુશી વ્યક્ત કરી હતી. તેમજ માળિયાની તમામ સંસ્થાઓ હિન્દુ મુસ્લિમ એ એકબીજાને ઈદની મુબારક પાછી બાદ પાઠવી હતી.